નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજનો ટોપિક આપણે લઈને આવી ગયા છે ઇન્સ્ટાગ્રામમાં ઇન્કમ કેવી રીતે થાય છે. કાલે આપણે સરસ મજાનું એક વિડીયો અપલોડ કર્યો હતો અને એમાં ભાઈ એક ભાઈની કોમેન્ટ આવી છે, મનોજસિંહ કરીને કોમેન્ટ આવેલી છે કે ઇન્સ્ટાગ્રામ ઇન્કમ વિશે વિડીયો બનાવો, કેવી રીતે મળે છે ઇન્સ્ટાગ્રામમાં ઇન્કમ. તો આ ટાઈપની કોમેન્ટ આવેલી છે મારા ભાઈ. તો ઇન્સ્ટાગ્રામમાં પહેલાં તો તમારે આઈડી બનાવવું પડે. આઈડી બનાવ્યા પછી તમારે કોઈ પણ એક કન્ટેન્ટ પકડી લેવાનો. કિચનનો કન્ટેન્ટ પકડી શકો છો, ફૂડ છે, બરાબર છે. બીજું તમે કોમેડી કન્ટેન્ટ, ટ્રાવેલિંગ, કોઈ પણ પ્રકારનો તમે કન્ટેન્ટ પકડીને રેગ્યુલરલી વિડીયો બનાવો. ડેલી એક વિડીયો તમે અપલોડ કરી નાખો મારા ભાઈ, અને તમારા જ્યારે ધીમે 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 તમારા ફોલોવર વધશે એ ટાઈપ તમારી ઇન્કમ થશે. અને મારા ભાઈ ઇન્સ્ટાગ્રામ પર તમારા દસ કે ફોલોવર થઈ જશે એટલે તમને એક ટૂલ્સ મળશે. તો મારા ભાઈ તમને જે ગિફ્ટનું ટૂલ્સ મળશે એમાં તમે કોઈ સારું કાર્ય કરી રહ્યા હોય તો પબ્લિક તમને સપોર્ટ કરે, એટલે કે તમને ગિફ્ટ આલે. ગિફ્ટમાં દાખલા તરીકે કોઈ પાંચ રૂપિયા નાખે, કોઈ દસ રૂપિયા નાખે. તમારું એક પેકેજ બનાવેલું હોય કે ભાઈ કોઈ પણ વ્યક્તિ તમને ગિફ્ટ કરે તો મિનિમમ ઓગણએંસી રૂપિયા, એકસો ઓગણસિત્તેર રૂપિયા આવો એક પેકેજ આવશે, એ તમને લોકો ગિફ્ટ કરતા હોય છે મારા ભાઈ. બાકી ખાસ કરીને તો કોઈ ગિફ્ટ આપતું નથી, પણ તમારું કોઈ પણ કન્ટેન્ટ હોય, કોમેડી કન્ટેન્ટ હોય, કોઈ પણ પ્રકારનું તમારું કન્ટેન્ટ હોય, એક સમયે વાયરલ થઈ જાય, તમે દસ કે વીસ કે પચાસ કે સો કે ફોલોવર તમારા પૂરા થઈ જાય એટલે કે તમને છે ને લોકો પ્રમોશન આપે. દાખલા તરીકે કોઈની રેસ્ટોરન્ટ ઓપન કરી હોય, કોઈની ભાઈ હોસ્પિટલ ઓપન કરેલી હોય, કોઈ પણ દુકાન નાખેલી હોય, કોઈ ઓફર રાખેલી હોય દુકાનમાં, તો એ લોકો તમને સામેથી કોન્ટેક્ટ કરે. અને એના માટે તમારે શું કરવું જોઈએ? તો તમારી આઈડી પર પહેલાં એડિટમાં જવાનું અને પછી બાયોમાં તમારે લખી દેવાનું કે paid for promotion email I D, અથવા તો તમારો કોઈ એવો બીજો નંબર હોય કે જે બિઝનેસ નંબર હોય તો તમે તમારો કોન્ટેક્ટ નંબર પણ તમારી બાયોમાં લખી શકો છો. અને ઈમેલ આઈડી પર તમારે દરરોજ તમારા ઈમેલ ચેક કરતા રહેવાના. જ્યારે પણ તમે ઈમેલ ચેક કરો એમાં તમારા ગેમિંગના ઈમેલ આવેલા હોય, કોઈને દુકાન નાખેલી હોય તો તમારા પ્રમોશનના ઈમેલ આવેલા હોય. પ્રમોશન એટલે કે મારા ભાઈ પૈસા એક પ્રકારે. એટલે તમને કોઈ પણ દુકાનવાળા બોલાવે તો તમારે ત્યાં જઈને એડ કરવાની. એડ એટલે કે જાહેરાત. તો તમે ત્યાં જઈને વિડીયો શૂટ કરો કે ભાઈ આ ઓફર ચાલે છે, આ વસ્તુ અહીંયા મળે છે, તો બધી પબ્લિક આપણા વિડીયો જોઈને ત્યાં જાય તો એ લોકો આપણને પૈસા આપે. એમાં તમારા એવા જેવા ફોલોવર એ ટાઈપના તમારા પૈસા હોય છે મારા ભાઈ. તમે પ્રાઇવેટ જોબ કરતા હોય અથવા તો સરકારી નોકરી કરતા હોય પણ તમારા સાઈડમાં ઇન્કમ જોઈતી હોય મારા ભાઈ, તો તમે ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવી શકો છો. કારણ કે ઇન્સ્ટાગ્રામ અત્યારે હાલ કોઈ પણ તમે નાનું છોકરું જોઈ લો અથવા તો મોટો માણસ જોઈ લો, જે પણ વ્યક્તિના હાથમાં મોબાઈલ આવે તો પહેલા ઇન્સ્ટાગ્રામ ચેક કરે, બરાબર છે. રીલો જોવે, આમાં આમાં ટાઈમ લોકો બગાડતા હોય છે, પણ આમાંથી તમે ખૂબ સારી એવી ઇન્કમ કરી શકો છો. કઈ રીતે? તમે કોઈ પણ કન્ટેન્ટ ઉપર રેગ્યુલરલી દિવસનો એક વિડીયો નાખી દેવાનો, બરાબર છે. તમારો વિડીયો ધીમે ધીમે વાયરલ થશે. કોઈ વિડીયો દસ કે પહોંચ્યો, કોઈ વિડીયો વીસ કે પહોંચ્યો, કોઈ વિડીયો લાખ, મિલિયન, આ રીતે તમારા વિડીયો ધીમે ધીમે વાયરલ થતા જશે અને લોકો તમને ફોલો કરતા જશે. અને એક સમય તમારો એવો આવશે કે ભાઈ દસ કે વીસ કે પચાસ કે લાખોમાં તમારું ફોલોવિંગ થઈ જશે, એટલે કે લાખોમાં તમને લોકો ફોલો કરતા થઈ જશે. અને એ ટાઈમ તમને આજુબાજુના દુકાનવાળા છે, રેસ્ટોરન્ટ વાળા છે, આ બધા જ્યારે ઓફર રાખતા હોય અથવા તો નવી દુકાનનું ઓપનિંગ કરી રહ્યા હોય તો તમને લોકોને બોલાવે, તમારે ખાલી એડનું શૂટિંગ કરવાનું અને તમારી આઈડી પર તમારી એડ મૂકી દેવાની, તમને એવા લોકો સારી એવી ઇન્કમ આપશે.
અને મહત્વની વાત તો મારા ભાઈ એ છે કે જે ગેમિંગ વાળા અત્યારે હાલ ચાલી રહ્યા છે એવા લોકો આપણને સારામાં સારા પ્રમોશન આપી રહ્યા છે. એટલે કે તમે ગેમિંગનું પ્રમોશન કરો તો દસ હજાર, પચાસ હજાર, લાખ લાખ સુધી તમને લોકોને ખાલી એક જ વિડીયોના આપતા હોય છે મારા ભાઈ. બાકી તમે આખો મહિનો નોકરી કરો ત્યારે તમારે એન્ડમાં તમારો પગાર આવે. અને આમાં કેવું, તમે સાઈડમાં ખાલી તમારા દિવસમાં જ્યારે ટાઈમ હોય ત્યારે તમે વિડીયો બનાવો મારા ભાઈ. જેમ ભાઈ કોઈ કારીગર, ખબર છે, આપણે કોઈ ગાડી લઈને જ્યાં હોય અને કારીગર ખાલી ખાલી એમની મોંમાં બે ટકોરી મારે કે લાવો બે હજાર રૂપિયા, લાવો પાંચ હજાર રૂપિયા, પણ એને કેટલો સમય લાગે છે ખબર છે મારા ભાઈ? દસથી પંદર વર્ષ જ્યારે મહેનત કરે ને ત્યારે ખાલી એને ખબર પડે કે ભાઈ આ જગ્યાએ પ્રોબ્લેમ છે અને લાવો દસ હજાર કે પંદર હજાર રૂપિયા તમારા લઈ અને તમારી ગાડી ઠીકઠાક કરી આલતો હોય છે મારા ભાઈ. એ જ રીતે ઓમાં પણ તમારે વધારે નહીં તો એક જ વર્ષમાં, હું તો કહું છું એક જ વર્ષમાં તમે તમારી ચેનલ ફેમસ કરી શકો છો મારા ભાઈ. બસ રેગ્યુલરલી વિડીયો નાખો અને ગેમિંગવાળા છે, દુકાનવાળા છે, રેસ્ટોરન્ટવાળા છે, બીજી ઘણી બધી જગ્યાએ તમને પ્રમોશન મળી રહેશે અને સારામાં સારી તમે ઇન્કમ કરી શકો છો. કારણ કે મને જ્યારે એક્સપિરિયન્સ તો એટલા માટે હું તમને કહી રહ્યો છું. મારી એકદમ નાની વાત કરી લઉં મારા ભાઈ કે મારે એંસી હજાર ફોલોવર થઈ ગયા હતા, પણ મને ખબર જ નથી કે કઈ રીતે આપણે પૈસા જનરેટ કરી શકીએ એ પાછા ઇન્સ્ટાગ્રામ પરથી. તો મેં પહેલા બે ચાર વિડીયો જોયા ભાઈ કે પ્રમોશનના, બરાબર છે, તો કઈ રીતે લોકો પ્રમોશન કરતા હોય છે, કઈ રીતે લોકો પ્રમોશન લેતા હોય છે, તો એ બધા મેં વિડીયો જોયા અને એ તમને શેર કરી રહ્યો છું મારા ભાઈ. મારી નાની સ્ટોરી એ પહેલા મારી બાયોમાં એડિટમાં જો, બરાબર છે, અને પછી બાયોમાં મેં મારી ઈમેલ આઈડી લખી, એની સાથે મોબાઈલ નંબર કનેક્ટ નથી કર્યો પણ ઓનલી ફોર ઈમેલ આઈડી લખી અને પછી ધીમે ધીમે ઈમેલ આવવા મળ્યા. અને પહેલા કેવું થાય મારા ભાઈ કે સ્ટાર્ટિંગમાં આપણને છે ને લોકો ઓછા પૈસા આપે, ઓછા પૈસામાં આપણે પ્રમોશન કરવા પડે, ત્યારે તો આપણે ધીમે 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 મોટી રકમ લઈ શકીએ. અત્યારે હાલ માર્કેટમાં ઘણા બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ પર તમારા લાખો વ્યૂ આવશે, લાખો ફોલોવર થશે, તો તમે આસાનીથી મહિનાના લાખો રૂપિયા કમાઈ શકો છો મારા ભાઈ. એટલે તમે જો મહેનત કરવા માંગતા હોય અથવા તો તમે નવું સ્ટાર્ટઅપ કરી રહ્યા હોય ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવવાની, તો જરૂરથી બનાવો મારા ભાઈ. હું તો કહું છું ફૂલ મહેનત કરો, એટલી બધી મહેનત કરો, તમારા પપ્પાને પણ એક સમય ભાઈ તમારા ઉપર ગર્વ થવો જોઈએ. એટલે કે તમારી પહેચાન જાળવી રાખવા માટે, તમારો કન્ટેન્ટ જાળવી રાખવા માટે તમારે નવા નવા કન્ટેન્ટ લાવવા પડે, તો લોકો તમને ફોલો કરે અને વધારેમાં વધારે ફોલો કરે તો તમને વધારેમાં વધારે પૈસા મળવાના છે. હું એક નાની વાત કરું મારા ભાઈ, તો જેટલા પણ ઇન્ફ્લુએન્સર છે ને અને એમને જેટલા ફોલોવર છે એવા લોકો એટલી ઇન્કમ તો એના જીવનમાં જનરેટ કરી જ દેતા હોય છે, એ પાછા ઓનલી ફોર ઇન્સ્ટાગ્રામ પરથી. બાકી હવે રીલ્સમાં કઈ રીતે ટેગ મારવા, કઈ રીતે કોલાબરેશન કરવું, કઈ રીતે આપણી રીલ વાયરલ થાય, એના માટે આપણે મળીએ સીધા બીજા પાર્ટમાં. એ તમે જોવા માંગતા હોય તો પહેલા કમેન્ટ કરી દેજો, નહીં તો પછી કાલનો એપિસોડ બદલાઈ જશે, બરાબર છે. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. ચલો bye bye, take care and જય માતાજી. અને તમારી કોઈ પણ સમસ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવો, અમે પૂરેપૂરી માહિતી એકદમ સાચી અને તદ્દન માહિતી તમને આપીશું. જય માતાજી.